નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, આજે છે નવરાત્રિનો આઠમો દિવસ અને માતાજીનું આઠમું સ્વરૂપ મહાગૌરી. તો ચાલો આપણે એક ગરબો લઈએ. આ ગરબો બાલવાટિકા એવા બાલમાસિકમાંથી લીધો છે અને આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, હે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. સજી સોળ રે શણગાર મેલી દીવડા કેરી હાર, સજી સોળ રે શણગાર મેલી દીવડા કેરી હાર. માએ ગરબો માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, હે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. ગબ્બરની લઈ માંડવી માથે ઘૂમતી મોરી માત, ચુંદલડીમાં ચળકે ટાંકી રૂપલે મઢી રાત. ગબ્બરની લઈ માંડવી માથે ઘૂમતી મોરી માત, ચુંદલડીમાં ચળકે ટાંકી રૂપલે મઢી રાત. જોગ માયાને અંગ નર્યો નિતરે ઉમંગ રમે, જોગણીઓ સંગ માએ પાથર્યો, હે માએ પાથર્યો પ્રકાશ ચૌદ લોક મારે, હે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. ચાર જુગનો ચૂડલો માને સોળ કણાનો પંથ, માતાના અણસારા વિના ફરકે નહીં પંખ. ચાર જુગનો ચૂડલો માને સોળ કણાનો પંથ, માતાના અણસારા વિના ફરકે નહીં પંખ. માના રૂપની નહીં જોડ, એને રમવાના છે કોડ, રૂડી ગરબા કેરી જોડ. માનો લેરે માનો લેરે પાલવ ચોક ચોક મારે, હે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. સજી સોળ રે શણગાર મેલી દીવડા કેરી હાર, સજી સોળ રે શણગાર મેલી દીવડા કેરી હાર. માએ ગરબો હે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, હે માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. અસ્તુ.